કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે હું એક સુંદર મજાનું ભજન લઈ આવી છું, સતસંગની ચુંદડી. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, ચુંદડી સતસંગની. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, ચુંદડી સતસંગની. ઈ રે ચુંદડી કોણે કોણે ઓઢી, એ રે ચુંદડી કોણે કોણે ઓઢી, કોણે કોણે ધર્યો અવતાર કે ચુંદડી સતસંગની. કોણે ધર્યો અવતાર ચુંદડી સતસંગની. ઈ રે ચુંદડી પાર્વતીએ ઓઢી, રે ચુંદડી પાર્વતીએ ઓઢી, ગણપતિએ ધર્યો અવતાર ચુંદડી સતસંગની. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, ચુંદડી સતસંગની. ઈ રે ચુંદડી કૌશલ્યાએ ઓઢી, એ રે ચુંદડી કૌશલ્યાએ ઓઢી, રામજીએ ધર્યો અવતાર ચુંદડી સતસંગની. મારા રામજીએ ધર્યો અવતાર કે ચુંદડી સતસંગની. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, ચુંદડી સતસંગની. ઈ રે ચુંદડી અંજના માએ ઓઢી, એ રે ચુંદડી અંજના માએ ઓઢી, હનુમાનજીએ ધર્યો અવતાર ચુંદડી સતસંગની. મારા બજરંગીએ ધર્યો અવતાર ચુંદડી સતસંગની. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, ચુંદડી સતસંગની. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, ચુંદડી સતસંગની. ઈ રે ચુંદડી દેવકી માએ ઓઢી, રે ચુંદડી દેવકીજીએ ઓઢી, શ્રી કૃષ્ણએ ધર્યો અવતાર ચુંદડી સતસંગની. મારા કાનુડાએ ધર્યો અવતાર ચુંદડી સતસંગની. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, ચુંદડી સતસંગની. ઈ રે ચુંદડી રણછોડ મંડળે ઓઢી, રે ચુંદડી રણછોડ મંડળે ઓઢી, રણછોડરાયના થયા છે દર્શન ચુંદડી સતસંગની. મારા રણછોડરાયના થયા છે દર્શન ચુંદડી સતસંગની. સામા મંદિરિયામાં ઉડે રે ગુલાલ, કે ચુંદડી સતસંગની. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.